एक गरम चाय की प्याली हो, मुझे दीपा कहने वाली हो.
ચા ચીવી હે?
મસ્ત રહ.
મેં મંગાઈ. કાલ ચીવી હતી?
કાલે મસ્ત હતી.
કાલે મેં મંગાઈ.
એક જ હોય કે કાલની ને આજની એક જ દુકાન મોય લાયા તો બે હરખી જ હોય કે.
આ શનિવારે?
શનિવારે મસ્ત હતી.
હા ને? શનિવારે મેં મંગાઈ.
તે
તો આટલા દાડાથી મંગાવું હું, તને એમ નહીં થતું કે આજ હું મંગાવું?
થાય.
તો તાણ મંગાવો કે કોક દાડ?
તું મંગાવ તો પી નોખે હી. હવે હું મંગાવું, તું મંગાવું, તું મંગાવું, હું મંગાવું, થી તો હરખું જ કે.
ના હરખું થાય. હું મંગાવું મારા ખીચામાંથી જોઈ.
એવું હ?
ઓહો.
તે કશો વાંધો નહીં, હવે બીજી વાર જોઈશું, વિચારીશું. મારા ખિસ્સામાં હોય તો ગાઢું ને તો એવું નહીં, પણ ખિસ્સામાં જ નહીં હોય તો ચી રીતના ગાઢું કરશે?
તો લુખ્ખો હોય એક નંબરનો, ચોથી હોય.
તે હું તો ના પાડું, હું લુખ્ખો છું ને, આઈ એસ્કેપ્ટેબલ લુખ્ખો, આઈ એમ લુખ્ખા. શું હોય એમાં તે?
સંગ કર્યો હોય એક નંબરના લુખ્ખા અંગાત. કાલથી તું મંગાવી હવે.
હા, એટલે જમ તારા ખિસ્સામાંથી જોઈ તું મંગાવવાની, મારા ખિસ્સામાંથી કાઢવા ખિસ્સામાં તો હોવા જોવો ને. ખિસ્સામાં પડ્યા છે હું ગાઢ દઉં લ્યા, લાખો ઉડાડી દઉં એવો માર ભાઈ. પણ શું કરું, મારા જોડે શુદ્ધ નહીં, શું કરું કે?
તો પછી આ બધું કહેવાનો મતલબ હું હોય તો લાખો ઉડાડી દઉં.
હોય તો ઉડાડી દઉં તો હો, 1 કરોડ આયા હોય ને તો 1 કરોડ આપણે ઉલાડી દઈએ.
હા, તે આવી વાતો એરિયા જ લોકો કરે, જેના ભાઈ નહીં હોતા.
હા, તો હું તો વાતો નહીં, હું તો હકીકતમાં ઉડાડવાનું ઉડા, પણ પૈસા હોવા જો. ચા થાપ દીધી હોતી, આ વસ્તુ ખોટું કહેવાય. એક વસ્તુ સમજતું તમે, આ તો કર્યા ઉપર પોણી ફેવરી દીધું. તમે ચા પાઈ પણ આવી રીતના હંભાઈ હંભાઈ માં તો ચાય ઠાપ દીધી. હું મતલબ રહ્યો કે તાર ચા નું તને પેલું ગુણ ના મળ્યા.
પણ ચા ઠારીને તી બાકીની લી આઈ ટેબુ એ પીતો જો ને.
પીજો પણ ઠરેલી પીને હું મતલબ કરશે કે ખવડાવજે માવો થોડો.
માવો એ મારે ખવડાવવાનો.
રોજ તું નહીં ખવડાવતો?
હા તે.
આજે તું ખવડાવી દે.
પણ માવો તો મંગાય તું કોક દાડ.
હવે તું મંગાવ, હવે તું મંગાવું, હું મંગાવું, હું મંગાવું, તું મંગાવું, થી તો હરખું ને.
એ હરખું ના થાય, ના મારા ખીજામથી જોઈએ.
તો માર ખિસ્સામાંથી ગાંઠી દઉં તો ના આપવા દે ખાલી લાખ રૂપિયા. ફટાક દઈને લાખે લાખ તારા વાસણ વાપરી દેવા, બસ. આવ એની વાત છે ખાલી.
નહીં સુધરા, નહીં સુધરા, એક નંબરનો લુખ્ખો હોય, નહીં સુધરા.
છીએ તે છીએ, એમાં હું હો?
જીવનમાં જો તને હું વસ્તુ શીખવાડું એ ધ્યાન રાખજે, ન હોભળજે, કોણ બોલજે. જીવનમાં એક વાત હંમેશા યાદ રાખવી કે આપણે જે છીએ એ લોકોની આગળ આપણે બતાવો કે હા, હું શું.
હું લુખ્ખો છું.
હા, દેખાવ કરવા કરો. હા, ખોટો પબ્લિક ના આગળ ઠોસ મારવાની જરૂર નહીં, સમજી લે.
હા, બરાબર બરાબર.
આઈ એમ લુખા.
હા.
સો આઈ એમ લુખા.
હા, દીપો લુખ્ખો સ.
Whatever. Yeah, I am લુખા.
હા.
શું એમાં?
કોઈ નહીં, બસ.
જો હવે મેં તો સ્વીકારી લીધું હોય ને, હવે રોજ ચા માવા તારે જ મંગાવવા પડશે દરરોજ. ખોટું લાગ્યું? માવો આલી જ જજે ખાલી. ભાઈ, ફેંકવું કરવા પ્રેમથી હાલ ના, અમે હું લેવાનો જ છું. જા હવે તાર જો જવું હોય તો.